જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ.
એ વળી એ જગ્યા ઊભું કર્યું.
ફેમિલી બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને અમે આવી ગયા છીએ આજે ખેરાલુ અલકા હોસ્પિટલમાં અને આપણે વાઘુભાનું સ્ટેન્ડ ભરાવાનું હતું, તો અમે આવી ગયા છીએ. આની પહેલાં આપણે વાઘુભાઈ બ્લોગ બનાવ્યો હતો, પણ ત્યારે ડૉક્ટર આવ્યા નતા, ડૉક્ટર શ્રી, એટલા માટે આપણે કેન્સલ હતું વાઘુભા સ્ટેન્ડ કાઢવાનું. અને અત્યારે અમે વાઘુભાને સિદ્ધરાજની આવી ગયા છીએ સ્ટેન્ડ કઢાવવા માટે. ક્યારના આવ્યા હતા, પણ અમે ડૉક્ટર 2:30 વાગે આવવાના છે. વાઘુભા ગાડી ચલાવે, હું મારે સીધો બેસી રહ્યા છીએ.
હાલ શાંતિ રાખી પણ.
ના, વાઘુભાના મારો છોકરો આવી ગયો હી, હું આવી ગઈ હું, વાઘુભા આવી ગયા હી.
તકલીફ પડે છે.
આપણે સ્ટેન્ડ ઘટાડવા માટે મસ્ત મજાનું સાહેબનું ઘર છે, જો ઉપર ડૉક્ટર સાહેબનું હે ને. સીધા બાબા કે દે, બાબા કે દે. ચાલો મિત્રો, અંદર જવાનું. સીધું જે જે કરો, જે જે કરો, જે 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 જે. સીધું એ નાચો તો, નાચો તો. તો મિત્રો, અહીંયા વાઘુભાવાળા બધા કેટલા બધા આવી ગયા છે, તમે જુઓ. હાય દાદા, બીવરાઈ દીધો મારા છોકરા. જો પીપ પીપ આઈ જા. પડે બેટા, પડો મારા છોકરા. સીધા. હા. સીધું. તો મિત્રો, અમે સવારના આવ્યા હતા અહીંયા અલ્પા હોસ્પિટલમાં, પણ હજુ ડૉક્ટર આપણે આવ્યા નહીં અને હજુ આપણે વાઘવાનું સ્ટેન્ડ કાઢ્યું પણ નહીં. ખબર નહીં, હજુ વાઘવા આવ્યા છે કરીબન 5:30, પણ હજુ સાહેબ આવ્યા નહીં. ડૉક્ટરોનું પણ કામ હોય એટલા માટે આપણને. અને અહીંયા અમારે સીધો રમ્યા કરે છે, જો. સીધું સીધું સીધું. તો મિત્રો, મારે સ્ટેન્ડ કાઢી દીધું હોય અને વાઘુભા ખોલે છે ચપ્પલ. જો, તો મિત્રો, અમે વાઘુભાનું સ્ટેન્ડ કઢાવરા ને અમે અહીંયા આગળ ઊભા રહીએ કોટલે. તો જો અમારો સીધો સીધા અત્યારે અમારો સીધો ગાડી ચલાવશી હે ને સીધા. મારા છોકરાને બહુ શોખ છે ચશ્માનો, તો લાવવાના સમર હવે. સીધલી એ પડ્યો. તો મિત્રો, અમારો સિદ્ધરાજ કેવો મસ્ત લાગે છે, જો ચશ્મા પહેરે અને અમે રિટર્ન થઈ ગયા છીએ ઘરે. આપણે વાઘુભાનું સ્ટેન્ડ કઢાવી લીધું હે અને અમે ઘરે જઈએ છીએ. વાગ્યા હે કરીબન 7 કે 7 વાગવા આવ્યા લાગે છે. હા, તો અમે ઘરે જઈને રાતશું, ખાશું. અમારા સિદ્ધરાજને ચશ્મા લાવવાના ને એના એવા, પણ અહીંયા તો ગાડીમાં પડ્યા હતા ને તો ઈવન પહેરવા હતા તે પહેરાવી દીધા. જો લાગે ને એક નંબર મારો છોકરો, હે ને હીરો લાગે, હીરો. બોલજે સીધા, બોલજે. વાઘુભા હમણાં રિસ્કા હો. તો મિત્રો, અમે હાલ જ ઘરે આવી ગયા છીએ અને વરસાદનું વાતાવરણ જબરજસ્ત છે. તમને બતાવી દઉં, જો જોરદાર વરસાદ અંધારે હોય. અને આજ વિચારી દઉં કે આપણે જે વિક્રમભાઈનું નવું મૂવી આવ્યું હોય એ જોવા જવું હતું, કેમ કે અમારા આડોશ પડોશવાળા બધા જોવા જવાના હતા, જોવા જવાના હે, જોવા જવાના હતા નહીં, જોવા જવાના હે. આ તો જો આવા જવાનું પિક્ચર જોવા રાતે. તો મને કીધું કે હેડો આવું હતું, પણ આપણે આજે આખો દિવસ અલકા હોસ્પિટલમાં હતા એટલે એના હિસાબે કારણે હું થાકી ગઈ બહુ જ. એટલે આપણે તો આજ બેહવાની કેપેસિટી છે નહીં. એટલે મેં તો તમે જઈ આવો ને, આપણે જવું નહીં પિક્ચર જોવા. ના પણ વરસાદ અંધારે છે જોરદાર એટલા માટે. અને વાઘુબાન તો સવારે કદાચ પાછું અમારે ખેરાલુ જવાનું પાછું, એટલા માટે તો કેન્સલ રાખી જવાનું. અને થાકી ગયા સખત, એટલે મેં કીધું ચલો નહીં જવું આપણે પિક્ચર જોવા, જોઈ લઈશું તો પછી આ રિલીઝ થાય ને એટલે પાછું.